ચાલો, આપણે આમાં શું કરવાનું છે? પછીની સંખ્યા લખવાની છે. ચાલો.
છ ગણે છ પછી સાત જોડે સાત. નવ નવ પછી 10. એકડે પાંચડે 15 પછી એકડે ચોકડે 16. એકડે સાતડે 17 પછી એકડે આઠડે 18. 20. એકડે મીંડે 10 પછી બે એકડા 11.
સરસ.
સાત પછી સાતડે પાંચ. એકડે પછી સાતડે સાત
થોડું જોરથી બોલો ને દીકરાઓ.
10.
ચાલ.
એકડે આઠડે 18 પછી એકડે નવડે 19.
સરસ, આવી રીતે બોલાય.
એકડે બગડે પછી ચોગડે 6.
સરસ.
નવડે નવ. છ પાંચડે પાંચ પછી છગડે છ. બે એકડા 11 પછી શું આવે છે? એકડે પાંચડે 12.
સરસ.
એકડે ચોકડે 16 પછી કેટલા આવે? એકડે પાંચડે 15.
Very good. ચાલો, આમાં આપણે શું કરવાનું છે? પહેલાની સંખ્યા લખવાની છે. ચાલો રોશની.
એકડે સાત, એકડે સાત પછી એકડે છગડે છ આવે. બે એકડા 11 પછી એકડા 11 એની બે 10.
પહેલા.
છ ની પહેલા કેટલા આવે? તો કે એકડે નવમાં પેલા શું આવે? પાંચડે પાંચ.
સરસ.
છ ની પેલા પાંચડે પાંચ.
વાહ સિયા, વાહ.
પેલા શું આવે? એકડે એક.
સરસ.
ચોગડે ચારની પેલા ત્રણડે ત્રણ. પેલા શું આવે?
સરસ.
20 પહેલા શું આવે?
સરસ.
પાંચડે પેલા શું આવે?
વાહ રુઝદા, વાહ.
એકડે ચોગડે ચોગડે શું આવે? એકડે ચોગડે તેર.
પેલા બટા. ચાલ. સરસ. સરસ.
આઠડે આઠ પેલા શું આવે?
સરસ. ચાલો, આમાં આપણે નાની સંખ્યા ફરતે ગોળ કરવાનું છે. ચાલો માહેરા, 9, 12 અને 6, કોણ નાનું? 6. ચાલો, 4, 15 અને 10, કોણ નાનું?
ચોગડે ચાર.
સરસ. 18, 20 અને 15, કોણ નાનું?
15.
12, 10 અને 14, કોણ નાનું? હા. 5, 9 અને 8, કોણ નાનું? 6, 16 અને 12, કોણ નાનું?
છ.
ચાલો રોશની, 13, 19 અને 10, કોણ નાનું? સરસ. ચાલો, 10, 16 અને 20. પૂનમ, નાનું બટા. કોણ નાનું? સરસ. ચાલો, 14, 13 અને 10. ચાલો જીનલ, 8, 5 અને 10, કોણ નાનું?
પાંચ.
7, 17 અને 10, કોણ નાનું? સરસ. ચાલો, 20, 18 અને 12, કોણ નાનું? 12. સરસ. ચાલો, આમાં આપણે મોટી સંખ્યા ફરતે ગોળ કરવાનું છે. ચાલો માયરા, 20, 18 અને 16, કોણ મોટું? સરસ. ચાલો પૂનમ, 15, 17 અને 16. સરસ. ચાલો કાવ્યા, 20, 15 અને 24. ચાલો, 18, 12 અને 17, કોણ મોટું? સરસ. ચાલો, 10, 7 અને 5, કોણ મોટું? ચાલો, 20, 15 અને 18, કોણ મોટું? ચાલો જીનલ, 5, 9 અને 8, કોણ મોટું?
9.
ચાલો સિયા, 13, 8 અને 15, કોણ મોટું? સાદિયા, 3, 13 અને 10, કોણ મોટું? સરસ. 12, 17 અને 15, કોણ મોટું? 17.